નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીએ 27મી ડિસેમ્બરના તમામ અગત્યના current affair. વિડીયો શરૂ કરું એ પહેલાં તમારે વિડીયોની જૂના કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો જૂના એક વર્ષ સુધીના કરંટ અફેરની તમને પીડીએફ મળી જશે. current affair છે એ ઈ બુક સ્વરૂપે પીડીએફ હશે. ઓછા પેજમાં વધારે current affair કવર થાય, બરાબર, એ રીતે કરંટ અફેરની પીડીએફ બનાવેલી છે અને તમને વાંચવામાં પણ ખૂબ મજા આવશે એવી રીતે ડિઝાઇન કરેલી છે. તો જેમને ઈચ્છા છે, બરાબર, વહેલી તકે આપણા કરંટ અફેરનો કોર્સ આપણી એપ્લિકેશનમાંથી લઈ શકે છે. 499 રૂપિયા અત્યારે પ્રાઇસ છે, બરાબર. અને આ ટાઈપનો આપણો એપ્લિકેશનનો લોગો છે. તો ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક મળી જશે અથવા ડાયરેક્ટલી પણ તમે ડાઉનલોડ કરી શકો છો પ્લે સ્ટોરમાં જઈને. શરૂ કરીએ 27મી ડિસેમ્બરના current affair. અત્યારે આ 27મી ડિસેમ્બરનો વિડીયો છે. હવે આના પછી બે વિડીયો આવશે, એક 28 તારીખનો અને એક 29 તારીખનો, બરાબર. તો જેટલા પણ કરંટ અફેર પેન્ડિંગ હતા મેં આજે નાઇટ સુધીમાં પૂરા કરી દીધા છે. આજે રાત્રે હજી 11 વાગ્યા છે ત્યાં સુધીમાં અત્યારે હું 27નો રેકોર્ડ કરું છું, ત્યારબાદ 28 અને 29નો રેકોર્ડ કરીશ, બરાબર. અને 29 તારીખ સુધીના અપ ટુ ડેટ થઈ જશે. 30 તારીખ છે આવતીકાલે, તો તમે કદાચ જોશો તો આ વિડીયો 30 તારીખે જ જોતા હશો, ઓકે. અને 30 તારીખનો જે વિડીયો છે એ રાત્રે 11 વાગ્યા આજુબાજુ આવશે, બરાબર, 11 અથવા 12ની વચ્ચે જ આવશે, ક્લિયર? તો જેમને ઈચ્છા છે કરંટ અફેરમાંથી કોર્સ લઈ શકે છે. બાકી શરૂ કરી દઈએ આજનો વિડીયો. હાલમાં જ વન વિહાર નેશનલ પાર્ક આ ભારતના કયા રાજ્યમાં આવેલો છે? વન વિહાર નેશનલ પાર્ક છે આ મધ્યપ્રદેશ રાજ્યની અંદર આવેલો છે, તો ઓપ્શન બી જવાબ થશે. હાલમાં જ વન વિહાર નેશનલ પાર્ક ચર્ચામાં હતો કેમ કે ત્યાં સિંહની જોડી છે સ્થળાંતર કરવામાં આવી છે. સિંહ આપણે માત્ર એક જ જગ્યાએ છે, એશિયાઈ ગીર સિંહો, બરાબર, એ માત્ર ને માત્ર ગુજરાતના ગીર નેશનલ પાર્કની અંદર આવેલો છે. હવે આ ગુજરાતનો એનિમલ એક્સચેન્જ પ્રોગ્રામ છે એના હેઠળ આ ગીર સિંહોની જોડી છે, બરાબર, એ વન વિહાર નેશનલ પાર્કમાં મોકલી છે. વન વિહાર નેશનલ પાર્ક ક્યાં છે? મધ્યપ્રદેશમાં છે. અને એશિયાઈ સિંહ માત્ર ગીર નેશનલ પાર્કની અંદર જોવા મળે છે. ગીર નેશનલ પાર્કની વાત કરું તો અમરેલી, જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાની અંદર ત્રણ જિલ્લાની સાથે સરહદ ધરાવે છે, ઓકે. બાકી એશિયાઈ સિંહો છે અગાઉ બરડા વન્યજીવ અભયારણ્યમાં પણ સ્થળાંતર કરવામાં આવ્યું હતું. બરડા વન્યજીવ અભયારણ્ય ક્યાં છે? પોરબંદરમાં છે, મધ્યપ્રદેશની પોરબંદર. એક મિસ્ટેક ક્લિયર કરી લેજો અહીંયા, બરાબર. આ પીડીએફમાં તો નહીં સુધરે હવે મારાથી, બરાબર, ઈ બુકની અંદર સુધારો કરી લેશું. અહીંયા પોરબંદર આવશે એ ધ્યાનમાં રાખજો. બરડા વન્યજીવ અભયારણ્ય ક્યાં છે? પોરબંદર, ગુજરાતમાં, ઓકે. હોપટેક અભ્યાસનું આયોજન ભારત અને કયા દેશ વચ્ચે થયેલું છે? હોપટેક યુદ્ધ અભ્યાસ, બરાબર, આનું આયોજન છે હાલમાં જ કરવામાં આવ્યું છે અને આ હોપટેક્સ એક્સરસાઇઝ છે, બરાબર, એ ભારત અને વિયેતનામ વચ્ચે થયેલી છે. તો આન્સર આવશે વિયેતનામ, ઓપ્શન સી જવાબ થશે. હાલમાં જ હોપટેક્સ એક્સરસાઇઝ છે, બરાબર, એનું આયોજન ભારત અને વિયેતનામ વચ્ચે થયેલું છે. બંને દેશોની કોસ્ટ ગાર્ડ એટલે કે તટરક્ષક સેના વચ્ચે એક્સરસાઇઝ થશે. એક્સરસાઇઝનું આયોજન સ્થળ કયું હતું? ભારતમાં હતું. કેરળના કોચી ખાતે એક્સરસાઇઝનું આયોજન થયેલું હતું. એવી જ રીતે ભારત વિયેતનામ વચ્ચે વિનબેક્સ યુદ્ધ અભ્યાસનું પણ આયોજન થયેલું હતું. વિયેતનામની રાજધાની હનોઈ છે, ત્યાંનું ચલણ ડોંગ છે. તો એ બે પોઈન્ટ પણ યાદ રાખી લેજો. હાલમાં જ 150 ડેસ્ટિનેશનને જોડનારું ભારતનું સૌપ્રથમ એરપોર્ટ કયું બન્યું છે? તો 150 ડેસ્ટિનેશન છે એને જોડનારું ભારતનું સૌથી પહેલું એરપોર્ટ બન્યું દિલ્હી એરપોર્ટ. દિલ્હી એરપોર્ટ 150 ડેસ્ટિનેશન છે, બરાબર, એટલા શહેરોને જોડનારું સૌથી પહેલું ભારતનું એરપોર્ટ બની ગયું છે. દિલ્હી એરપોર્ટનું પૂરું નામ છે ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ. તો આવા એરપોર્ટના પૂરા નામ ખાલી પૂછી શકે છે, જોડકા સ્વરૂપે પણ આવી શકે છે. તો લાલ બહાદુર શાસ્ત્રી ઇન્ટરનેશનલ એરપોર્ટ આ વારાણસીની અંદર આવેલું છે, ઉત્તર પ્રદેશમાં. સંત તુકારામ એરપોર્ટ છે એ મહારાષ્ટ્રના પુણેમાં આવેલું છે. સુભાષચંદ્ર બોઝ એરપોર્ટ છે, બરાબર, એ ક્યાં છે? પશ્ચિમ બંગાળના કોલકાતામાં. એવી જ રીતે શહીદ ભગતસિંહ એરપોર્ટ છે ચંદીગઢમાં આવ્યું છે. બાબા સાહેબ આંબેડકર એરપોર્ટ મહારાષ્ટ્રના નાગપુરમાં છે. મહર્ષિ વાલ્મીકી એરપોર્ટ ઉત્તર પ્રદેશના અયોધ્યામાં છે. સરદાર પટેલ એરપોર્ટ છે એ અમદાવાદ ગુજરાતની અંદર આવેલું છે. ત્યારબાદ રાજીવ ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ છે, તેલંગાણાના હૈદરાબાદ એરપોર્ટને રાજીવ ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ નામ આપ્યું છે. એવી જ રીતે ગોવાનું મોપા એરપોર્ટ છે એને મનોહર એરપોર્ટ નામ આપેલું છે. મનોહર પર્રિકર છે ત્યાંના મુખ્યમંત્રી હતા, બરાબર, તેમની યાદમાં એરપોર્ટને નામ આપ્યું છે. કર્ણાટકનું બેંગ્લોરમાં આવેલું જે એરપોર્ટ છે એને કેમ્પેગૌડા ઇન્ટરનેશનલ એરપોર્ટ નામ આપ્યું છે. અને મધ્યપ્રદેશના ઇન્દોરમાં જે એરપોર્ટ છે એને દેવી અહલ્યાબાઈ હોલકર એરપોર્ટ નામ આપેલું છે. આ બધા જ પોઈન્ટ અગત્યના છે. ઇન્ટરનેશનલ ડે ઓફ એપિડેમિક પ્રિપેર્ડનેસની ઉજવણી ક્યારે થઈ હતી? 27 ડિસેમ્બર છે. આજે 27 ડિસેમ્બરે ઇન્ટરનેશનલ ડે ઓફ એપિડેમિક પ્રિપેર્ડનેસની ઉજવણી કરવામાં આવે છે. સંયુક્ત રાષ્ટ્ર WHO બંને મળીને આ દિવસ ઉજવે છે. 2020માં સૌથી પહેલી વખત આ દિવસ ઉજવવામાં આવેલો હતો. સંયુક્ત રાષ્ટ્ર છે એનું પૂરું નામ યુનાઇટેડ નેશન્સ અંગ્રેજીમાં કહીએ તો. 24 ઓક્ટોબર 1945માં સ્થાપના થઈ. હેડક્વાર્ટર અમેરિકાના ન્યુયોર્કમાં આવેલું છે. અત્યારે એના વડા છે એન્ટોનિયો ગુટેરસ. એવી જ રીતે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન WHOનું પૂરું નામ છે. 7 એપ્રિલ 1948માં WHOની સ્થાપના થઈ અને હેડક્વાર્ટર સ્વિટ્ઝરલેન્ડના જિનેવામાં છે. ટેડ્રોસ અધાનોમ અત્યારે એના અધ્યક્ષ છે WHOનો. WHO ઇજિપ્તને મલેરિયા મુક્ત જાહેર કર્યું હતું, એ યાદ રાખીશું. ઓકે, હાલમાં જ સ્માઇલ કાર્યક્રમ માટે ભારત સરકારે નીચેનામાંથી કોની સાથે 350 મિલિયન ડોલરના કરાર કર્યા છે?
સ્માઇલ કાર્યક્રમ માટે આપણે વર્લ્ડ એશિયન ડેવલપમેન્ટ બેંક સાથે કરાર કરે છે. આન્સર આવશે એડીબી. સ્માઇલ કાર્યક્રમ છે એનું પૂરું નામ છે Support for Marginalized Individual for Livelihood and Enterprise. આના માટે, આ કાર્યક્રમ માટે એશિયન ડેવલપમેન્ટ બેંકે 350 મિલિયન ડોલરની લોન ભારતને આપી છે. આ યોજના સામાજિક ન્યાય અધિકારી મંત્રાલય હેઠળ આવે છે. આ વાત કરું તો આ એડીબી આને લોન આપી છે, તો એડીબીની સ્થાપના 1966માં થઈ. હેડક્વાર્ટર ફિલિપાઇન્સના મનીલામાં છે. ટોટલ એડીબીના સભ્ય દેશોની સંખ્યા 69 છે અને એમાં નવો જે સભ્ય દેશ લેટેસ્ટ જોડાયેલું નામ છે ઇઝરાયલ, તો એને પણ આપણે યાદ રાખીશું. ચર્ચામાં રહેલો ડીંગા ડીંગા વાયરસ, બરાબર? થોડુંક મોડું કવર કર્યું છે કદાચ, પરંતુ થોડુંક અગત્યના પોઈન્ટ પણ આપણે આના વિશે જોશું. તો ડીંગા ડીંગા વાયરસ છે આ કયા દેશમાં જોવા મળ્યો છે? આ યુગાન્ડામાં જોવા મળ્યો છે. તો આન્સર આવશે ઓપ્શન સી. ડીંગા ડીંગા વાયરસ છે એક આફ્રિકી દેશ છે યુગાન્ડા, ત્યાં આના કેસો નોંધાયા છે. માત્ર ને માત્ર આ વાયરસ છે એ મહિલાઓમાં જ થાય છે, એટલે પુરુષોએ બીવાની કોઈ જરૂરિયાત નથી, બરાબર? તો ડીંગા ડીંગા વાયરસમાં શું હોય? ડાન્સ કરવા જેવી ફિલિંગ આવે, શરીરમાં કંપન થવા માટે, માથું દુખવા માંડે, તાવ આવે, ઉધરસ થઈ જાય, બરાબર? આવા બધા એના લક્ષણો છે. પહેલી વસ્તુ એ કે આનાથી કોઈ પણ પ્રકારની હાનિ નથી થતી, કોઈ પણ મૃત્યુ નથી થયું. અત્યાર સુધીમાં 0 મૃત્યુ છે. અને આ જે રોગ જેને થયો છે, બરાબર, એ પણ 1થી લઈને 2 અઠવાડિયા સુધીમાં સાજા થઈ ગયા. એટલે 10થી લઈને 15 દિવસમાં જે વ્યક્તિ જે રોગ થયો છે 10થી 15 દિવસમાં સાજો થઈ જાય છે. ભયનો વસ્તુ એ છે કે બોડી પેરેલાઇઝ થઈ શકે છે, એ એક આમાં ભયનો વસ્તુ છે, બરાબર? તો ગંભીર વસ્તુમાં એક જ છે આમાં ગંભીર લક્ષણોમાં કે એક બોડી પેરાલાઇઝ થઈ શકે એવા ચાન્સ થઈ જાય છે, બરાબર? તો અત્યાર સુધી એક પણ મૃત્યુ તો નથી નોંધાયેલું, પણ પેરેલાઇઝ થઈ શકે એવી સંભાવના છે, બરાબર? તો એક એ વસ્તુ આમાં ગંભીર છે. બાકી આ ડીંગા ડીંગા વાયરસથી થતો રોગ છે, બરાબર? એવી જ રીતે વાયરસથી થતા રોગોના નામ યાદ રખાવું, સાયન્સના સંદર્ભમાં ક્વેશ્ચન આવી શકે, બરાબર? તો રેબીઝ છે, ચિકન પોક્સ છે, small pox, dengue, chikungunya, polio, AIDS, hepatitis, rubella, Zika virus અને કોવિડ-19, આ બધા વાયરસથી થતા રોગો છે. ક્લિયર? બધા યાદ રાખો. હાલમાં જ પ્રોટેક્ટેડ પ્લેનેટ રિપોર્ટ 2024થી કોને સન્માનિત કરવામાં આવ્યું છે? સોરી, આ કોના દ્વારા જાહેર કરવામાં આવ્યું છે પ્રોટેક્ટેડ પ્લેનેટ રિપોર્ટ? તો આ બંને મળીને જાહેર કર્યું છે, યુએનઈપી અને આઈયુસીએન. ઓકે, એ અને બી બંને જવાબ આવશે, ઓપ્શન સી આપણો જવાબ થશે. હાલમાં પ્રોટેક્ટેડ પ્લેનેટ રિપોર્ટ 2024થી જે રિપોર્ટ છે એ યુએનઈપી એટલે કે સંયુક્ત રાષ્ટ્ર પર્યાવરણ સંગઠન programme, environment, United Nations Environment Programme અને એનું એક સંગઠન છે WCMC. તો આ એમણે અને આઈયુસીએને બંને મળીને આ રિપોર્ટ જાહેર કર્યો છે. આઈયુસીએન છે એ લુપ્ત થતી પ્રજાતિઓને રેડ બુકમાં સામેલ કરવાનું કાર્ય કરે છે. આઈયુસીએનનું પૂરું નામ થાય International Union for Conservation of Nature. Okay, અને સ્વિટ્ઝરલેન્ડના ગ્લેન્ડ શહેરમાં હેડક્વાર્ટર આવેલું છે. આઈયુસીએને હમણાં જ હેનરી મિશેલ એવોર્ડથી ડૉક્ટર વિભક કુમાર તાલુકદારને સન્માનિત કર્યું હતું. એણે ગેંડાને બચાવવા માટેના પ્રયાસો કર્યા હતા, એ માટે એમને આ પુરસ્કાર મળ્યો છે. યુએનઈપીનું હેડક્વાર્ટર છે કેન્યાના નૈરોબીમાં છે. ડબ્લ્યુસીએમસી પૂરું નામ થાય વર્લ્ડ કન્ઝર્વેશન મોનિટરિંગ સેન્ટર, જે બ્રિટનમાં આવેલું છે. થોડાક એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ આપણે આજના વિડીયોમાં જોઈ લઈએ. તો બહરીન આંતરરાષ્ટ્રીય વાણિજ્યિક ન્યાયાલયના સદસ્ય તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો બહરીનના આંતરરાષ્ટ્રીય વાણિજ્યિક ન્યાયાલયના સદસ્ય બન્યા છે સંજય કોલ. તો યાદ રાખીશું, સંજય કોલ જવાબ આવશે. બાકી હવે દર વખતે હું બધા સંજયભાઈને યાદ નહીં રખાવું, બરાબર? બે સંજયભાઈને તમારે ખાસ યાદ રાખવાના છે, એક આરબીઆઈ વાળા, બરાબર, અને એક છે સીએજી, બરાબર? બંનેને યાદ રાખવાના છે, બંનેની સરનેમ યાદ રાખવાની છે ખાલી એમ કહે તો. તકલીફ ક્યાં થાય ખબર? બંનેની સરનેમ પાછી મોથી જ શરૂ થાય, ત્યાં તકલીફ થાય. નામ તો હરખા, સરનેમનો પહેલો અક્ષર સરખો થઈ જાય. ભારતે ચીનના નાગરિકોને આપવામાં આવતા વિઝાની છૂટ છે 2000, ભારત અને ચીન એના નાગરિકોને જે દેશ છે વિઝામાં છૂટ આપે છે એને 2026 સુધી એક્સટેન્ડ કરી છે. આ દેશનું નામ શું છે? તો ભારત અને ચીનને મલેશિયા છૂટ આપતું હતું અને એ છૂટ છે એને 2026 સુધી એક્સટેન્ડ કરી છે મલેશિયાએ. મલેશિયાની રાજધાની યાદ રાખીશું કુલાલંપુર તેની રાજધાની છે. ટેનિસ ખેલાડી છે ડેનિયલ સેવલેવ, એમના ઉપર ડોપિંગના કારણે 2 વર્ષનો પ્રતિબંધ લાગ્યો છે. કયા દેશના ખેલાડી છે? રશિયાના ખેલાડી છે. જેસલમેરના પથ્થરોથી ખુલતો દેશનો સૌથી પહેલો ડિજિટલ મ્યુઝિયમ કયા સ્થળે ખોલવામાં આવ્યો છે? આ મહારાષ્ટ્રમાં ખોલ્યો છે. તો જેસલમેરના પથ્થરોથી બનેલો છે આ દેશનો સૌથી પહેલો ડિજિટલ મ્યુઝિયમ છે, બરાબર? તો મહારાષ્ટ્રના મુખ્યમંત્રી યાદ રાખીશું દેવેન્દ્ર ફડણવીસ નવા મુખ્યમંત્રી બન્યા, રાજ્યપાલ સીપી રાધાકૃષ્ણ છે જ. કઈ બેંક દ્વારા ગુજરાતના ગિફ્ટ સિટીથી સૌથી પહેલો ગોલ્ડ ફોરવર્ડ બીડ તૈયાર કરવામાં આવ્યું હતું? તો ગોલ્ડ ફોરવર્ડ બીડ સૌથી પહેલી એચડીએફસી બેંકે તૈયાર કરેલી હતી. હાલમાં જ શ્રી ચંદ્રશેખરેન્દ્ર સરસ્વતી પુરસ્કારથી કોને સન્માનિત કર્યું છે? ડોક્ટર એસ જયશંકર, ભારતના વિદેશ મંત્રીને આ પુરસ્કાર આપ્યો હતો. જસ્ટિસ GS Sandhawalia એ કયા રાજ્યની હાઈકોર્ટના નવા ચીફ જસ્ટિસ તરીકે નિયુક્ત થયા છે? તો એ હિમાચલ પ્રદેશના નવા ચીફ જસ્ટિસ બન્યા. મુખ્યમંત્રી સુખવિન્દરસિંહ સુખ, રાજ્યપાલ શિવપ્રતાપ શુક્લા છે.
ક્રિસ્ટુરિન ફ્રોસ્ટાડોટી એ હાલમાં જ કયા દેશના નવા મહિલા પ્રધાનમંત્રી બન્યા છે? આઇસલેન્ડના નવા પ્રધાનમંત્રી બન્યા છે ક્રિસ્ટ્રુન ફ્રોસ્ટાડોટી. હાલમાં જ રાષ્ટ્રીય વિજ્ઞાન ડ્રામા મહોત્સવનું આયોજન કયા સ્થળે કરવામાં આવ્યું? આ દિલ્હીમાં થયું. લાસ્ટ ક્વેશ્ચન, હાલમાં જ કયા રાજ્યના રક્ષા મંત્રાલય દ્વારા K9 વજ્રતોપ ખરીદવા માટે, સોરી, ભારતના રક્ષા મંત્રાલયે K9 વજ્રતોપ ખરીદવા માટે કોની સાથે કરાર કર્યા? તો લાર્સન અને ટુબ્રો સાથે એમણે કરાર કરેલા. આ સાથે 27મી તારીખના વિડીયોને રજા આપીએ. મળીએ 28મી તારીખના વિડીયોમાં, બરાબર? એના પછી એક 29 તારીખનો જ વીડિયો બાકી રહેશે. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા લઈએ.